મહેસાણામાં ઊંઝાના ઐઠોર ગણપતિ મંદિર ચૂંટણીમાં વિવાદ વધુ વકર્યો છે. ટ્રસ્ટીઓની ચૂંટણી અંગે કરાયેલા હુકમ મુદ્દે અસમંજસની સ્થિતિ બની રહી છે. ચાલુ સત્તાધીશોની વિકાસ પેનલે ચૂંટણીનો બહિષ્કાર કર્યો. હાઈકોર્ટના હુકમથી વિપરીત ચૂંટણી થતી હોવાનો આક્ષેપ લાગી રહ્યો છે. વિકાસ પેનલની સર્વ સમાજને પ્રતિનિધિત્વ આપવા માંગ થઈ રહી છે. ઇતિહાસમાં પ્રથમ ઐઠોર મંદિરની ચૂંટણી યોજાઈ રહી છે.
અત્યારે હાલ જે ચૂંટણીનું વોટિંગ જે ચાલી રહ્યું છે, બરાબર છે, એ તદ્દન ગેરવ્યાજબી છે. એનું કારણ એવું છે કે અમે લોકોએ ઉમેદવારી નોંધાવી હતી, પણ અમે લોકોએ જે ઉમેદવારી નોંધાવી હતી એ જૂના હુકમ પ્રમાણે નોંધાવી હતી અને અત્યારે નવા હુકમ પ્રમાણે એ લોકો કરી રહ્યા છે, તો આ એકદમ તદ્દન ખોટું છે. અને જે જૂના હુકમ પ્રમાણે છે કે દરેક કોમને પ્રતિનિધિત્વ મળવું જોઈએ, જો એ નહીં મળે અને એક જ કોમને એકથી વધુ વ્યક્તિની જો એમાં નિમણૂક થશે તો હું પોતે હાઈકોર્ટમાં એની સામે રીટ કરીશ.
અમારી પેનલમાં 4 પટેલ છે, એક ઉમેદવાર ઠાકોર છે, એક ઉમેદવાર પ્રજાપતિ છે. એટલે ઠાકોર એ અહીંયા મોટાભાગે 40% વસ્તી ઠાકોરોની છે અને 7 જ પ્રતિનિધિઓ હોય, એટલે એ પ્રમાણે જેમણે બી અમારી પેનલમાં આવ્યા એ લોકોને અમે લીધા છે.
ઇલેક્શનથી નહીં, સિલેક્શનથી થઈ જવું જોઈએ. ઇલેક્શન હું એક મને યોગ્ય લાગતું નથી.
મતદાનનું રિઝલ્ટ આવશે તો શું કરશો હવે?
મતદાનના રિઝલ્ટમાં સ્પષ્ટ પ્રમાણે હું એવું માનું છું કે 4/12ના જે હુકમ છે એ હુકમની અંદર દરેક કોમને સમાન પ્રતિનિધિત્વ આપવું જોઈએ. સાથે સાત કોમના જો અલગ અલગ ટ્રસ્ટીઓ ચૂંટાઈને આવે તો હું હાઈકોર્ટને જે ઓર્ડર કર્યો એને ગામ લોકોએ વધાવે એવું મારું અંગત માનવું છે.
અમે જે બંધારણ છે એ રીતે દરેકનું ફાળવેલું છે, પણ ગામનો માહોલ જોઈને અને ઇલેક્શનમાં એમની પૂરતી સમય એમની હાર જોઈને એમને હાઈકોર્ટમાં રીટ કરી કે અમે દરેક જ્ઞાતિને પ્રતિનિધિત્વ આપ્યું નથી. પણ તમે જે બેલેટ પેપર જોશો તો બેલેટ પેપરમાં દરેક જ્ઞાતિને માન આપેલું છે. પછી એમનો હાર ભાળીને એમને હાઈકોર્ટમાં રીટ કરી છે. આમાં બિલકુલ રાજકારણ નથી.